અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિની સંવાદ બેઠક યોજાઈ હતી. આ વખતે 4 કે તેથી વધુ બેઠકો કોંગ્રેસના ફાળે આવશે તેવી શક્તિસિંહે આશા વ્યક્ત કરી છે. ઉપરાંત આગામી સમયમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ યોજાનાર છે, ત્યારે સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ બૂથ લેવલની કામગીરી સહિતની રણનીતિમાં રહેલી ક્ષતિઓને દૂર કરવા અંગે કાર્યકર્તાઓ સાથે શક્તિસિંહ ગોહિલે સંવાદ કર્યો. આ બેઠકમાં સંગઠનના આગેવાનો, અમરેલી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેવા નેતાઓ ઉપસ્થિત રહ્યા.
અમારે જે સંગઠન બૂથ પરનું મેનેજમેન્ટ એ છેલ્લા દિવસે કરીએ એના બદલે આગોતરું આયોજન કેમ કરી શકાય એના માટે પણ આ સંવાદ કરીએ છીએ કે જેથી લોકો મત આપવા ઈચ્છતા હોય પરંતુ ક્યાંય ને ક્યાંય અમારી બૂથ મેનેજમેન્ટમાં ખામી તો નથી રહેતી ને, તો એ હોય તો એને કેમ દૂર કરી શકાય એ માટેનું આયોજન પણ સંવાદમાં અમે વિચારણા કરીએ છીએ. લોકોના અનેક પ્રશ્નો, ભારતીય જનતા પાર્ટી જે છે એ જેવું મતદાન પૂરું થાય એટલે લોકો પર પ્રહાર કરે છે.
તો આ હતા અત્યાર સુધીના તમામ ખાસ સમાચાર અને